નમસ્કાર મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ દસ માર્ચ બે હજાર વીસમાં પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નો આજે આપણે જોઈએ. તે પહેલાં આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો. વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. ભવનાથનો મેળો, બી જુનાગઢ. પઢાર નૃત્ય, ડી સુરેન્દ્રનગર. મલાવ તળાવ, એ ધોળકા. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ભારતે છોડેલો ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ માત્ર હવામાન તથા ચક્રવાત જેવી આફતની ચેતવણી માટે જ છે. ખોટું વિધાન. પાંચમું, અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાઓ આ સંદેશ ઉપનિષદ આપે છે. આ વિધાન પણ ખોટું છે. છઠ્ઠું, નિર્વનીકરણ માનવીની વિકાસ યાત્રાનું પરિણામ ગણી શકાય. આ વિધાન સાચું છે. નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપો. સાતમું, વિશ્વમાં એક દેશને બીજા દેશ સાથે વ્યાપારી ઝઘડો થાય તો તે કઈ સંસ્થા નિવારણ કરશે? જવાબ ડબલ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે વિશ્વ વ્યાપાર સંગઠન. એક વેપારી કરાચીથી ડુંગળી કલકત્તા મંગાવે છે તો આ કયા પ્રકારની વ્યાપાર પ્રણાલી કહી શકાય? મિત્રો, કરાચી એ બીજા દેશનું શહેર છે અને કલકત્તા ભારતનું શહેર છે, માટે આ આંતરરાષ્ટ્રીય વ્યાપાર પ્રણાલી કહી શકાય, એટલે કે તે આયાત કરે છે. નવમું, ઉર્જાના બિનપરંપરાગત સાધનોના વૃદ્ધિ અને વિકાસ માટે સૌર ઉર્જા ક્ષેત્રે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે? જવાબ જીઈડીએ એટલે કે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ ઓથોરિટી. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. દસમું, મિઝોરમ રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. અગિયારમું, શ્રીમદ ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોમાંથી યોગ માર્ગનું વિવેચન નથી. બારમું, યંત્રો, ઓજારો, મકાનો, ઉત્પાદનના સાધનો પૈકી મૂડી સાધનમાં સમાવેશ થાય છે.
તેરમું વિધાન, નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તેરમું, આપેલ લોગો કઈ સંસ્થાનો છે? જવાબ B B I S. Statue of Unity સ્મારકની પાસેથી કઈ નદી વહે છે? જવાબ એ નર્મદા. એક યુવતી એકલી જઈ રહી છે. કેટલાક અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા યુવકો તેની છેડતીના ઈરાદે તેને રંજાડી રહ્યા છે, તો તે યુવતી નીચેનામાંથી કયા નંબર પર ડાયલ કરવાનું યોગ્ય માનશે? જવાબ સી એકસો એક્યાસી. એક વર્ગખંડમાં શિક્ષક વૃદ્ધો અને નિસહાય વ્યક્તિઓનું રક્ષણ અને સલામતી સંદર્ભે સરકારે લીધેલા પગલાંના મંતવ્યો આપે છે. કોણ ખોટું છે તે જણાવો. જવાબ અહીં ડેવિડ ખોટો છે, કેમ કે વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ ઓગણીસો નવ્વાણુંમાં જાહેર થઈ અને એ ઓગણીસો નવ્વાણું હેઠળ વૃદ્ધોને પેન્શન, આર્થિક સહાય અપાઈ છે. એટલે જવાબ આવશે બી ડેવિડ. અસ્તુ.